મારું નામ દેવાંગ માકડ છે. હું અહીંયા પંચનાથ મહાદેવ મંદિર છે એમાં ટ્રસ્ટી છું. આ વર્ષ આ પંચનાથ મંદિર રાજકોટનું સૌથી પૌરાણિક મંદિરમાંનું એક છે. દોઢસો વર્ષ જેટલું જૂનું આ મંદિર છે. આ મંદિરમાં દર વર્ષની જેમ અહીંયા ભવ્ય શ્રાવણ માસની ઉજવણી થતી હોય છે, જેમાં મંદિરનો શણગાર, મહાદેવની ચાર પ્રહરની પૂજા, આ સિવાય બ્રહ્મભોજનનું આયોજન, દર સોમવારે તમામ દર્શનાર્થીઓને વિનામૂલ્યે પ્રસાદનું વિતરણ, આ સિવાય જોઈએ તો આપણે ચારે ચાર સોમવાર બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવે છે. એટલે આરોગ્ય, ધાર્મિક આ બધા કાર્યો સાથે જોડીને પવિત્ર શ્રાવણ માસ ઉજવવામાં આવે છે. જન્માષ્ટમીના દિવસોમાં આ મંદિરમાં કૃષ્ણ જન્મ પણ ઉજવવામાં આવે છે.
વિશેષ કાર્યક્રમમાં શું યોજવામાં આવે છે? ભક્તોને અહીંયા પૂજા માટે જોડાવવું તો કઈ રીતના સંપર્ક કરી શકે?
હા, ભક્તોને અહીંયા પૂજા અર્ચન કરવું હોય તો અહીંયા ઓફિસ ખાતે પંચનાથ મંદિર, લીમડા ચોક, rajkot ખાતે સંપર્ક કરી શકે છે. ત્યાં પોતાનું નામ, નંબર લખાવે, તારીખ અને સમય જે ખાલી હોય એ પ્રમાણે અમે એમને વ્યવસ્થા આપતા હોય છે. અહીંયા કોઈ જાતનો ચાર્જ લેવામાં નથી આવતો પૂજા માટે, એટલે ખાલી ભાવથી આવે, પૂજા કરે મહાદેવની, એ જ અમારી વિનંતી હોય છે. અને વિશેષ આયોજન કરીએ તો રાજકોટમાં કદાચ એક જ જગ્યાએ ઘીના મહાદેવ પરિવારનું દર્શન રાજકોટમાં પંચનાથ મહાદેવ મંદિર ખાતે થતા હોય છે.
હજારોની સંખ્યામાં ભક્તો અહીંયા શ્રાવણ માસ દર્શન કરવા માટે, તે લોકો માટે અગવડતા ન પડે તે માટે શું વ્યવસ્થા?
અહીંયા વર્ષોથી મોટી સંખ્યામાં લોકો દર્શન કરવા આવે છે શ્રાવણ માસમાં. હું તમને બીજી એક વાત કરું તો લોકમેળો છે ને એ પંચનાથ મહાદેવને ફરતો ભરાતો પેલા, પછી મેળાની વ્યવસ્થા વધતી ગઈ એટલે શાસ્ત્રી મેદાનમાં ગયો અને ત્યાંથી આપણે જોઈએ છે અત્યારે રેસકોર્સ ખાતે આયોજન થાય છે. એટલે ક્યાંક ને ક્યાંક લોકમેળામાં પણ પંચનાથ મંદિરનું સ્થાન છે. એટલે આ મેળાનું આયોજન પણ મંદિરને પેલા ફરતે થતું આ બે થી શેરીઓમાં. તો વિશેષ વ્યવસ્થાની વાત કરું તો સિક્યોરિટી પૂરી હોય છે. સરકારના તંત્ર તરફથી પણ પોલીસ બંદોબસ્ત અને પૂર્ણ વ્યવસ્થા મળે છે. અહીંયા મંદિર ખાતે લાઇટમાં જનરેટરને બધી વ્યવસ્થા અમે કરેલી હોય છે, જેથી કરીને કોઈ પણ જાતની દર્શનાર્થીને અગવડતા ના પડે અને એક સરસ રીતે મહાદેવની ભક્તિ કરી શકે, દર્શન કરી શકે. આ પ્રમાણેની તમામ વ્યવસ્થા શ્રાવણ માસમાં ઊભી કરવામાં આવે છે.
આપનું નામ?
ઇન્દ્રવદન શાંતિલાલ ત્રિવેદી, પંચનાથ મહાદેવ મંદિર, rajkot.
હું કહેશો, આજથી શ્રાવણ માસનો પ્રારંભ થઈ ચૂક્યો છે, મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીંયા દર્શનાર્થે આવે છે, શું?
હા, આજથી પવિત્ર શ્રાવણ માસ ચાલુ થયો છે અને આ બધા શિવ ભક્તોની ભીડ હવે દરેક શિવાલયોમાં જામશે. અને આ પંચનાથ મહાદેવ મંદિર રાજાશાહી વખતનું મંદિર છે, જે તે વખતના સ્ટેટના વખતમાં સ્થાપન કરવામાં આવ્યું છે. પહેલાં પંચનાથ મહાદેવની સ્થાપના થઈ હતી, પછી જગદંબાની અન્નપૂર્ણા મહાલક્ષ્મી અંબાજી સ્થાપના થઈ હતી અને પછી રામ લક્ષ્મણ જાનકીજીની સ્થાપના કરવામાં આવી હતી. અને પછી સમય અનુસાર આદ્ય ગુરુ જગતગુરુ શંકરાચાર્ય મહારાજની સ્થાપના કરવામાં, શીતળા માની, ગાયત્રી માની, સત્યનારાયણ ભગવાનની સ્થાપના, રાધાકૃષ્ણ ભગવાનની સ્થાપના કરવામાં આવી હતી. અને પછી અત્યારે આ તમે આપ જોઈ રહ્યા છો, બહુ સંખ્યામાં મંદિરો પંચનાથ દાદાની કૃપાથી બધા પંચનાથ દાદાની સાનિધ્યમાં છે.
ખાસ તો પંચનાથ દાદાનું મહાત્મ્ય શું છે?
પંચનાથ દાદાનો મહાત્મ્ય ભક્તોનું કલ્યાણ કરવા દેવ છે અને બધા ભક્તો શ્રદ્ધાપૂર્વક, ભાવપૂર્વક આવે છે અને બધે કૃપાપાત્ર થઈને જાય છે અને બધી મનોકામના પન્ના દાદા ભક્તોની પૂરી કરે છે.
ખાસ તો કઈ રીતની જે લોકો શ્રદ્ધા રાખે છે અને એમની મનોકામના પૂરી કરે છે?
જે તે મનોકામનાઓ લઈ લઈને આવે છે, કોઈ પૌત્ર પૌત્રાદિકને લઈને આવે, કોઈ જમીન મકાનને લઈને આવે, કોઈ જે કાંઈ અડચણ આવતી હોય જે રીતના પોતાને ઓલી પ્રમાણે, એ બધું બંને દાદા કૃપાથી બધું સોલ્વ થઈ જાય છે.